બધાને રહે એવી સગવડતાઓ બધા તીર્થ ધામોમાં બનાવી દીધી છે. બધા તીર્થ ધામોમાં આપણા ગુજરાતીને કોઈ તકલીફ પડે નહીં એવું બધા તીર્થ ધામો કાયમી બનાવ્યું છે. નાઈ રમેશભાઈ તરફ રૈયાથી આવ્યા છે, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે. બહેનો, તમે અત્યારે ના લો તોય નહીં, પણ તમે એક દાડાની રોજ મજૂરી મળતી હોય ને એટલું તો હાલજો. તમે નહીં જો તો તમારી દીકરીની ભોણીઓ જાણે રણુજા, અને એ દાડે વાંચશે ને તો ખબર પડશે કે હા, મારી મમ્મી છે ને એની મમ્મીને દોના લેલું.
હા.
અમારે એનજી ઝારમોરથી આવ્યા છે, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે. ખૂબ ધન્યવાદ. જુઓ, જ્યારે અત્યારે હાલ ઉતાવળ પણ નથી, પણ આપણે ખેડૂત વર્ગના માણસો છીએ, એટલે ખેડૂતોની સિઝન આવે એ વખત અમારા જેણારામ મહારાજ હોય, સુમારામ મહારાજ હોય, અમારે મલ્લાબેન હોય, મારે ભીખીબેન દીકરી હોય, તો પણ તમે એમને કહેજો, એ તમને પણ કહેશે. અમે એ દીકરીઓને કહીએ, દીકરીઓ તમને કહેશે. અને કદાચ તમે હાલો તો મોમેરું ભરવાનું હોય, એમાં ભોણીની ઉઘરાણી ના હોય, મોંમાં શું કરશો? એ પહેલથી મોમાને હજવું પડે. એટલે જેમ સગુણા એ પોકાર કર્યો તો રોમોપીર આવ્યા હતા ને, એ મને તમે અત્યારે સગુણા સમજો ને તમે રોમોપીર છો એવું માનો,
વાહ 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 વાહ
પણ તમારા ખરા ટાઈમે ખબર લેવાની છે. દેહ અમારો મહેન્દ્રરામ મહારાજનો આ મહાત્માઓનો નહીં રહે, પણ સાહેબ હાથ ભીધી ઉધી તમારું દુઃખ નીકળી જાય અને કોઈના દરવાજા ખખડાવવા નહીં પડે. એ વાત પાકા પાયે રાખજો. એટલે હું આપ સૌની વચ્ચેથી રજા લઈશ. મને ઠંડો પવન અંદર હું લઉં અત્યારે તો મને કફને શરદી થઈ જાય છે, એટલે રાત્રે હું બોલતો નથી. કદાચ આ શિયાળાની સિઝન જતી રહે તો પાછો બમણા પાવરથી કોમ કર્યું, પણ હાલ હવે હું અને કોણ તો મોને એવું નહીં. 45 મિનિટ સુધી મારું કેવું અને માન્યું તું, હવે એ કે હું કરું છું, અને એ કે એમ ના કરું તો હવારે પંચર પડે ચોક હવા ફૂંકે આવું બધું કરે છે.
વાહ વાહ.
એટલે બધા આ તો રમૂજ સાથે કહું, આપણે ભીખીબુનને, જેનાના મહારાજને, સોમભાઈને અને જે મંડળે આવડો મોટો ખર્ચો કરીને આપણા બધાને બોલાયા છે એમને બધાને જબરદસ્ત તાળીએથી વધાવો. ભગવાન એમને ખૂબ શક્તિ આપે, બધા સાથે રહેજો. બાબુજી ભાઈ આવ્યા છે અમારે આ કોલી રામપુરાથી, એમણે પણ 500 રૂપિયા આપ્યા છે.
જય હો,
પરાનો બહુ સાથ સહકાર સારો છે.
જય હો, જય હો, જય હો.
રૈયાથી અમારે જીતેન્દ્રભાઈ પરમાર છે, એમણે પણ 2100 રૂપિયા આપ્યા છે. આપણે એમને પણ તાળીથી વધાવીએ. ધન્યવાદ, વંદન, અભિનંદન.
જય હો, ધન્યવાદ, ધન્યવાદ.
આપણી વચ્ચેથી હું રજા લેવાનો છું, 5 મિનિટ બેઠો છું અને આપ સૌને મારી તંદુરસ્તી સારી રહે. અને રણુજામાં ડીસા ધર્મશાળાની જોડે જગ્યા છે, કોઈને ખબર ન હોય તો યાદ રાખી દો, પોકરણ રણુજા હાઈવે ડીસા ધર્મશાળાની બાજુમાં મોટી પાણીની ટોકી
હા વાહ
અને દવાખાનાની સામે બરાબર મંદિરે ત્યાં જવા માટે ચાલતા તો 10 મિનિટનો રસ્તો છે. તમે રેલવે સ્ટેશનથી આવો તો એ દીકરી હોય ને ભણિયાને ઓગળી વળગાડીને લાવે તો દર્શન કરીને 20 મિનિટે આપણા આશ્રમમાં આવીને ઊભી રહે. એવી મેઇન જગ્યા ઉપર રાખ્યું છે, એટલે આપને કોઈને તકલીફ પડે એવું નથી. થોડું મૂકવું પડ્યું વચમાં આવે એટલે મૂકવું પડ્યું, પણ પછી કેસરીયા કર્યા હતા.
વાહ,
આ પાર કે પેલે પાર.
પેલે વાહ
હવે અમે ટાલ તો થઈ જ છે. અમેરિકાનો કોસ્કો શું કોમમાં આવે?
વાહ, જય હો, જય હો, ધન્યવાદ.
લક્ષ્મી રામ મંદિર ભીખીબેન એમ.
વાહ વાહ,
હા હા, તો ભીખીબેન ઘેરથી
ના,
હા 500 રૂપિયા બેન ને તાળીથી વધાવો. આ તો હું એમના ઘેર ગયેલો છું, એનો તો ચા પાણી રોટલા બધું ખાધેલું છે.
જય હો, જય હો, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
બધાને વંદન કરું છું, મહાપુરુષોને વંદન કરું છું. બોલો પૂજ્ય મહેન્દ્ર રામ મહારાજ કી, સદારામ બાપાનો, દાસ બાપાનો, ભારતની નારી શક્તિનો.
આજની જય, જય, જય દોલતરામ મહારાજ.